શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના શુક્લ પક્ષની એકાદશી, મોક્ષ આપનારી મોક્ષદાન એકાદશી વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા આજે ગીતા જયંતિ પણ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આજે ગીતા રૂપે બોધ આપ્યો છે, જે આપણા સૌને આજે ઉપયોગી થઈ પડ્યો છે. એ ભગવાન શ્રી વાણીને આપણે જીવનમાં ઉતારીએ છીએ, જે મોક્ષ આપનારી છે. ભગવાનની સાક્ષાત વાણી ભગવાન સ્વરૂપ જ છે. ગીતાજીને છે આખા જીવનનો સાર ગીતાજી છે. તે ગીતા જયંતિ પણ આજે જ છે અને આજે મોક્ષદા એકાદશી પણ છે, જેના મહાત્મ્ય વિશે પણ આપણે જાણીશું, આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલ ભગવાન વિષ્ણુ, મંગલ ગરુડ ધ્વજે, મંગલ પુંડરીક, મંગલ તનોહરે. બોલો મંગલ મૂર્તિ શ્રી મોક્ષદા ભક્તિદા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વદ પક્ષ બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે, જેને આ લોકના પતિ, પિતા અને પાલન પોષણ કરતા દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ. ભગવાન શ્રી હરિ ભૂપતિ અને શ્રીપતિ છે, એટલે કે આ ધરતી લોકના પતિ, પિતા સર્વ કાંઈ છે અને શ્રીપતિ અર્થાત લક્ષ્મીજીના પતિદેવ પણ છે. આપણે બંને રીતે પ્રભુની પૂજા કરીએ છીએ. એમાંય ખાસ કરીને એકાદશીની તિથિ તો પ્રભુને અત્યંત પ્રિય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આગમન તો થાય જ છે, માનસિક શારીરિક કષ્ટ પણ સમાપ્ત થાય છે, ભક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે એવું પણ સ્ત્રોતમાં કહેવાયું છે. વ્રત તો રાજા સમાન કોઈ વ્રત હોય તો તે આ એકાદશીનું વ્રત. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા આરાધના કરવા માત્રથી જ અથવા પ્રભુના દર્શન કરવાથી માત્રની, પ્રભુના નામ સ્મરણ મંત્ર જાપ કરવાથી માત્રથી જ સર્વે પાપોમાં નષ્ટ થાય છે. અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણ પ્રિય એવા એકાદશીની તિથિ એટલા માટે પણ કહેવાય છે કે એકાદશીની તિથિ સાક્ષાત પ્રભુ સ્વરૂપ. આ એકાદશી છે, એટલે કે ભગવાનના અંગમાંથી જ ઉત્પન્ન થયેલા છે, માટે આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી પણ આપણે કહીએ છીએ. જે રીતે આ એકાદશીની તિથિ વ્રત તે ઉત્તમમાં ઉત્તમ છે. પ્રભુએ પ્રિય એવી આ પ્રભુના ભક્તો પ્રભુના સુખ અર્થે, પ્રભુની પ્રાપ્તિ અર્થે આ વ્રત કરે છે. ખાસ કરીને માગશર માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી. મોક્ષદા એકાદશીના નામ જ સાર્થક છે, મોક્ષ આપનારી છે. મોક્ષ કઈ રીતે? જેમ કે શારીરિક માનસિક કષ્ટ હોય, પીડા હોય તો મોહ માયા અહંકાર મન બુદ્ધિ ઘેરાયેલા હોય અથવા તો તારું મારું કરવામાં આપણે ઊંચ નીચ આવતા હોય ત્યારે આ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી અથવા પ્રભુની પૂજા વિધિ કરવાથી, પ્રભુના મંદિરે જઈને દર્શન કરવાથી, પ્રભુના નામ જપ મંત્ર કરવાથી આ બધું જ છે જેને પાપ કર્મના રૂપે જોવાય છે તેમનાથી મુક્તિ મળે છે. અંતમાં મુક્તિ મળે છે જ, જે સર્વે કોઈ જાણે છે. જાણ્યા કે અંતની મુક્તિ કેવી રીતે છે આપણે જોયું નથી, પરંતુ જીવનમાં મુક્તિ આપનાર એટલે કે આ બધા અવગુણોની પણ મુક્તિ થઈ જવાય માત્ર પ્રભુની આજે નામ મંત્ર જપ કરવા માત્રથી જ અને આ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી. જેમ ગજેન્દ્રને મુક્તિ મળી હતી, આપણે સૌ ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળીએ. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં આ કથા આપેલી છે, જે કથા દર્શાવે છે કે પ્રભુને મુક્તિના દાતા છે. ગજેન્દ્ર જ્યારે ખૂબ જ અભિમાન હતું કે પોતે શક્તિશાળી છે, તે ત્યારે પોતાની હાથણીઓ સંતાનો સાથે તે વિવાહ કરતો હતો, વ્યવહાર કરતો હતો જંગલમાં તળાવ પાસે. ત્યારે એક ગ્રાહ અર્થાત મગર આવીને તેનો પગ પકડે છે. ગ્રાહક તળાવમાં હતો અને જળમાં મગરની શક્તિ વધુ હોય છે, જ્યારે ગજની શક્તિ જળમાં હોતી નથી. જ્યારે મગર ગજરાજને પગ ખેંચીને તેને મૃત્યુના ઘાટ સુધી પહોંચાડીની કોશિશ કરે છે ત્યારે ખૂબ જ પીડાતી તે હાથી ગ્રસ્તી થાય છે. પોતાની પત્ની, હાથણી અને સંતાનોને બોલાવે છે, પરંતુ કોઈ તેમને ઉગારી શકતું નથી, બચાવી શકતું નથી. ત્યારે ગજેન્દ્ર માત્ર એટલો જ પોકાર કરે છે કે હે જગતના તારણહાર, હે પરમાત્મા, પરમાત્મા, આપ મારી રક્ષા કરો, મારી પ્રાર્થના સાંભળો અને મને આ કષ્ટમાંથી મુક્તિ આપો. માત્ર આટલી જ પ્રાર્થના કરી ગજેન્દ્રએ એક કમળ પુષ્પ લઈને આકાશ તરફ જોયું કે તુરંત જ શિરસિંગારમાં બેઠેલા શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણે પ્રાર્થના સાંભળી તુરંત જ ગરુડને કહ્યું, તૈયાર થાવ ગરુડજી, ભક્ત પોકારે છે. ગરુડ ઉપર બિરાજિત થઈને ભગવાન શ્રી નારાયણ ગજેન્દ્ર પાસે આવે છે ત્યારે ગજેન્દ્રના પગને ગ્રાહના મુખમાંથી છોડાવવાને માટે સુદર્શન ચક્ર વડે પ્રભુએ તે મગરનું શીશ છેદી નાખ્યું. ગજેન્દ્ર આ બધી જ લીલા જોઈ રહ્યા હતા. તેમણે પ્રભુને પ્રાર્થના કરી, હે પ્રભુ, આપ કોણ છો? ત્યારે પ્રભુએ કહ્યું, હે હું તારો ઉદ્ધાર કરવા માટે આવ્યો છું, તે મને બોલાવ્યો છે. ત્યારે ગજેન્દ્રએ કહ્યું, હે ભગવાન, મેં તમને પ્રાર્થના કરી હતી, તમે તો ગ્રાહને જ મુક્તિ આપી દીધી, જ્યારે ગ્રાહે તો કોઈ પ્રાર્થના કરી ન હતી. ત્યારે પ્રભુની શ્રી નારાયણ ગજેન્દ્રને કહે છે કે હે ગજેન્દ્ર, સાંભળ, હું આ ધરતી લોકના સ્વામી પતિ સ્વીકાર્ય છું. ધરતીલોક ઉપર જે મને નામ લેશે પણ પોકારશે તેની સમક્ષ હું જરૂર તેની રક્ષા કરવા માટે આવું છું. કોઈને કોઈ રૂપ ધારણ કરીને ગજેન્દ્રને તે મને બોલાવ્યો છે, પરંતુ તારા શરણ તારો પગ તો ગ્રાહે પકડી લીધો હતો. હું ભક્તનું કલ્યાણ અવશ્ય કરું છું, પરંતુ તેણે મારા ભક્ત શરણ પકડ્યા છે તેને તો હું પહેલાં મુક્તિ આપું છું. આમ કહીને જ્યારે પ્રભુએ મૌન થઈને હસતા હસતા ગજેન્દ્રની સામે જુએ છે ત્યારે ગજેન્દ્રની આંખમાં આંસુ આવી જાય છે અને પ્રભુના શરણમાં પડી જાય છે અને કહે છે કે પ્રભુ, આપ ધન્ય છો, આપ એવા ઈશ્વર છો કે આપ આપના ભક્તોની કલ્યાણ તો કરો જ છો, પરંતુ ભક્તિને કે જે શ્રેષ્ઠ આપે છે તેનું પણ કલ્યાણ કરી દો છો. આપ ગજેન્દ્ર મોક્ષની કથા આપણને બતાવે છે કે આપણે જણાવે છે કે જ્યારે પણ કોઈ પણ નામ લીધા વગર પણ ભગવાન ઈશ્વર પરમાત્માને પોકારવામાં આવે તો ભગવાન નારાયણ શંખ ચક્ર ગદા પદ ધારણ કરીને આપણી સમક્ષ હાજર થઈ જાય છે. ચાહે કોઈ પણ સ્વરૂપમાં હોય, પ્રભુ ભક્તોની મદદ અવશ્ય કરે છે, ભક્તોને પીડામાંથી મુક્તિ આપે છે. એ જ રીતે પ્રભુ દયાળુ છે, કરુણાય છે, સર્વ રક્ષાકાર છે, પાલન પોષણ કરતા પિતામાં બધું જ સખા સર્વકા તેવું પ્રભુને પ્રિય એવું આ એકાદશી જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. આમ મોક્ષદા એકાદશીનો અર્થ થાય છે મુક્તિ આપનાર, અને જગતમાં મુક્તિ આપનાર તો એક જ પ્રભુ છે, ભગવાન શ્રી નારાયણ. ભલે અંત સમયે શ્રી મહાદેવના દરબારમાં જવું પડે છે, જ્યાં આત્મા પરમાત્મા મળી જાય છે, પરંતુ જગતમાં કમળ કમળવંત રહેવું હોય, જેમ કમળ જળમાં કાદવમાં ખીલેલું રહે છે, કેટલું સુંદર હોય છે, એ જ રીતે જીવન નિર્વાહ કરવું હોય તો પ્રભુના શરણમાં રહેવું જરૂરી છે. શરણ વત્સલ ભક્ત વત્સલ એ દયાળુ કૃપાનિધિ છે. ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિશેષ પૂજા થાય છે. આપણે વ્રત કરીએ તો કરીએ, ભૂખ્યા રહેવું તે વ્રતને કહેવાનું. વ્રત હંમેશા મનથી થાય છે. હૃદયમાં જો ભાવ શુદ્ધ હશે તો પ્રભુ સેવાનો સ્વીકાર અવશ્ય કરશે. ચાહે કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ અવસ્થા હોય કે કોઈ પણ રીતે કોઈ પણ સમયમાં પ્રભુને આપણે હૃદયથી પોકારીએ તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. તે વ્રત ઉપવાસ તે શારીરિક સાધન થઈ, પરંતુ મનની બુદ્ધિ સાધનો મનથી અને બુદ્ધિથી થાય છે. પ્રભુના નામ જપ એટલા માટે કહેવાય છે કે કળિયુગ કેવલ નામ આધાર, સુમરી સુમરી ન ઉતરે પારા. માટે મંત્ર જાપ કરવાથી, પ્રભુનું નામ સ્મરણ કરવાથી માત્રથી જ પણ વ્રત થાય છે. એટલા માટે કે વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દાન પુણ્ય ન કરી શકીએ તો પ્રભુને હૃદયથી સ્મરણ કરીએ તો પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. પુણ્યના તો કેટલાક પ્રકાર છે. દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે, વ્રત કરવાથી શરીરની શુદ્ધિ થાય છે અને જપ કરવાથી મનની શુદ્ધિ થાય છે. સારા વિચાર બુદ્ધિ શુદ્ધિ થાય છે. સારા કર્મ કરવાથી ભાગ્યની શુદ્ધિ થાય છે અને આપણા શરીરના સદુપયોગ કરીએ એટલે કે શરીર પણ શુદ્ધ થાય છે. આ રીતે શુદ્ધિ કે પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણી લઈએ એકાદશીના દિવસે પ્રભુની પૂજા વિધિ કેવી રીતે કરવી. આ એકાદશીના દિવસે જ્યારે આપણે સવારે વહેલા ઉઠીએ, સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ, ઘરની સાફ સફાઈ કરીએ, મંદિર સાફ સફાઈ કરીએ અને ગંગાજળનો છંટકાવ કરવી જોઈએ. ત્યારબાદ આસમન આદિ શુદ્ધ થવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવી જોઈએ. માગશર માસના ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે, માટે ભગવાન શ્રી નારાયણનું આજે વિશેષ પૂજન થાય છે. જો મૂર્તિ હોય તો ચાહે ભગવાન શ્રી કૃષ્ણ લાલાજીની કોઈ પણ નારાયણ સ્વરૂપની મૂર્તિ હોય તો તેને ગંગાજળને શુદ્ધ જળને ગૌમૂત્ર કે મૂત્ર કે કાચું દૂધ, મધ ધન તેની સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ શુદ્ધ જળને સ્નાન કરાવીને ભગવાનના સાંજ શૃંગાર કરવા જોઈએ. ફૂલ, વસ્ત્ર, હળદર, નાળિયેર આદિ શુભ વસ્ત્ર સમર્પિત કરવા જોઈએ અને જો ચિત્ર હોય તો સાફ વસ્ત્ર કરાય છે. આ રીતે ભગવાનનું વ્રત કરવું જોઈએ.
આ રીતે ભગવાનની પૂજા આરાધના થાય છે.
સાજ શૃંગાર કરવા જોઈએ. ફૂલ, વસ્ત્ર, હળદર, નાળિયેર આદિ શુભ વસ્તુ સમર્પિત કરવી જોઈએ અને જો ચિત્ર હોય તો સાફ વસ્ત્રથી સાફ કરવા જોઈએ. ચિત્ર હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની પૂજા આરંભ કરવી જોઈએ. ભગવાનના મંત્ર નામ હૃદય મનમાં જપ કરતા રહેવું જોઈએ. જ્યારે આપણે પૂજા કરીએ ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ, પંચફળ, પંચમેવા આપણાથી જે રીતે પૂજા થાય સાદી સરળ રીતે પૂજા કરી લેવી જોઈએ, પરંતુ તુલસીના બે પત્ર પ્રભુના શ્રી ચરણોમાં અવશ્ય અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મને જે ભક્તો પત્ર, પુષ્પ, ફલ અર્પિત કરે તેની સેવાનો હું સ્વીકાર કરું છું. એમાંય આજે મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ પણ ઉજવાય છે. અર્થાત આજે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવેલી છે. ગીતારૂપી બોધ મળતા અર્જુનના અજ્ઞાન અંધકાર દૂર થયા. અર્જુન તે બીજું કોઈ નહીં પરંતુ આપણે સૌ છીએ, જેને પ્રભુએ ગુરુ બનીને આપણને શિક્ષા આપી છે, જ્ઞાન આપ્યું છે, આપણા અજ્ઞાન અંધકાર દૂર કર્યા છે. જે ગીતાજીનો પાઠ કરે આજે પણ આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને જે ગીતાનું જ્ઞાન પ્રભુએ પીરસ્યું છે તે જ્ઞાન પણ ભક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થઈ શકે. આ સંસારમાં કોઈ પણ સમસ્યા હોય તેમાંથી કેવી રીતે લડવું તે પ્રભુએ શીખવાડ્યું છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે એકાદશીને જે ભક્તો વ્રત કરે છે ન કરે, પરંતુ અમુક નિયમ પાલન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આજે ગુસ્સો ન કરવો, કોઈની નિંદા કુથલી ન કરવી, વાળ નખ કાપવા નહીં, આપવા નહીં, સ્નાન કરતી વખતે માથાબોળ સ્નાન અવશ્ય કરવું જોઈએ, જેથી આપણે સંપૂર્ણ બહારથી પણ ચોખ્ખા થઈ જઈએ અને મનથી શુદ્ધ. માટે વ્રત, ઉપવાસ અને મંત્ર જપ ઉત્તમ છે. આજે તુલસી માતાની પૂજા કરાય છે. સવાર સાંજ ધૂપ, દીપ, નિવેદ આદિ પીપળાના વૃક્ષની પૂજન કરવું જોઈએ. જલ અર્પિત કરવું જોઈએ. આપણા પિતૃઓને જેને નામ પણ આવડતું ન હોય તે ન આવડતું હોય તો સર્વ પિતૃભ્યો નમઃ આ રીતે મંત્ર જાપ કરવા, પિતૃઓને સ્મરણ કરવું જોઈએ અને શ્રાદ્ધ દક્ષિણા પીપળાની પરિક્રમા કરવી જોઈએ. પીપળો કે જે સ્વર્ગદેવમ છે, લક્ષ્મી નારાયણ વાસ છે, સાથે સર્વે દેવના પણ વાસ મનાય છે, પિતૃઓને પણ ત્યાં વાસ છે. એટલા માટે એકાદશીના દિવસે એમાંય ખાસ કરીને આ મોક્ષ આપનારી એકાદશી ત્યારે પિતૃઓને સ્મરણ કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ.
હે પ્રભુ, અમારા પિતૃઓને જે પણ સ્થિતિમાં હોય તેમને મુક્તિ પ્રાપ્ત થાય અને અમારું પણ કલ્યાણ થાય. આજે ગીતાજીને વાંચન કરીને પિતરોને શુભ ફળ પ્રાપ્ત કરાવી શકાય છે. પિતૃઓને શુભ ફળ પ્રાપ્ત કરાવી શકાય છે. એકાદશીના આ વ્રતનું ફળ પણ આપણને કોઈને આપી શકીએ છીએ. દાન ગમે એ રીતે આપી શકીએ છીએ. ધનનું દાન, અન્નનું દાન, વ્રતનું દાન અને પુણ્યનું દાન પણ આપી શકીએ છીએ. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકીએ છીએ. બ્રાહ્મણોને દક્ષિણા આપી શકીએ છીએ. આજના દિવસે ગાય માતાની વિશેષ સેવા કરવી જોઈએ. જોકે આપણે નિત્ય ગાય માતાનું ભોજન કરાવતા જ હોઈએ છીએ. જ્યારે આપણે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. પારણા અર્થાત વ્રતનું પૂર્ણ થવું. જે આપણે વ્રતનો સંકલ્પ કર્યો છે તે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ. ચાહે એક ટાઈમ ભોજન કરીએ, ઉપવાસ કરીએ કે નિરાહાર રહીએ, પરંતુ તે વ્રતનું સમાપન કરવાનું હોય છે. તે પ્રમાણે બીજા દિવસે પારણા રૂપમાં કરીએ છીએ ત્યારે આપણે અમુક ધનની સંખ્યા કાઢી લેવી જોઈએ. તે પારણાના નામે આપણે ગાય માતાની સેવા કરી શકીએ છીએ. પશુ પક્ષીને દાન ચણની વ્યવસ્થા કરી શકીએ છીએ. જરૂરિયાતમંદને અન્ન જળનું દાન, વસ્ત્ર દાન આદિ આપી શકીએ છીએ. અત્યારે શિયાળાની ઋતુ છે તો આપણે જે ઋતુ અનુસાર જે માંગ હોય એ પ્રમાણે દાન આપીએ તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય તો જન્મ થયું હોય, સંતુષ્ટ હોય તો પણ વ્રત થાય છે, પરંતુ પૂજા થતી નથી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ કરી શકે છે. પૂજા ન થાય. વ્રતને મનમાં જ પ્રભુનું માસિક સેવા કરી શકીએ છીએ. મંત્ર જાપ કરી શકીએ છીએ. આ રીતે પણ વ્રત કરી શકાય છે. આ રીતે એકાદશીના અર્થાત અગિયારસનું વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે સાંભળી એકાદશી મહિમા તથા પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ મોક્ષદા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. જય શ્રી કૃષ્ણ.